રાધે કૃષ્ણ, બધાને શુભ સવાર. આજે મેં વિચાર્યું કે કૃષ્ણ ભગવાનને સ્નાન કરાવીને ઘરની બહાર લઈ જાઉં અને અહીંયા ખૂબ ઠંડુ વાતાવરણ હોય છે, જેમ કે તમે જોઈ શકો કે સ્નો પડેલો છે. તો કૃષ્ણ ભગવાન જોડે ટાઈમ સ્પેન્ડ કરવાનું વિચાર્યું.
તમે જોઈ શકો છો, અહીંયા સ્નો બહુ પડ્યો છે, રાઈટ? તો અહીંયા 7 વાગે સાંજેથી લઈને સવાર 4 વાગ્યા સુધી સ્નો બતાવે છે. તો એના પહેલાં આપણે થોડો સ્નો સાફ કરશું અને પછી થોડું મીઠું ભભરાઈશું તો સ્નો સાંજે પડતર પડતર જ ઓગળી જાય, રાઈટ? તો સ્નો થોડો સાફ કરીશું. તો ગાઈસ, પહેલાં મને એક વાત કહો, તમે સ્નો સાફ કરતા શરમાવો છો? નહીં શરમાવાનું. પછી શું સ્નો પેલો ધૂમ સાફ કરવા આવશે? લે બેટા.
તો ગાઈસ, જો આપણે મોજા પહેરી લીધા છે. અંકિતભાઈની વારી પતી ગઈ, ઓઇલ ક્લીન થઈ ગયું. હવે આપણી વારી આવી વાસણ ઘસવાની. આવો બતાવો. એક તો આપણે આ મેન વાપરીએ છીએ ચિકન બનાવવા માટે, આ ધોવાનું ઢાંકણું મેં વહેલા ધોઈ નાખ્યું હતું. અને આ આપણે વાપરીએ છીએ બિસ્કીટ બનાવવા માટે. તો આ બે જ આજે ધોવાનું થાય છે આપણે, બાકી કશું ઘસવાનું નથી. બાકી બધું મેં વહેલા ઘસી દીધું હતું. હવે આ દરવાજો બંધ થઈ ગયો.
બનાવ્યું ખાવાનું?
આજે પૌવા બનાયા અને અંકિતનો ઉપવાસ હતો તો ડુંગળી ને ટામેટાનું શાક બનાવ્યું હો. પૌવા અને ચા છે જોડે.
તો આપણા માટે ચા અને પૌવા બનાવ્યા અને અંકિત માટે શાક રોટલી બનાવી.
યસ, અને પૌવા બનાયા મેં પોતે જાતે મેં બનાયા પૌવા.
ચાખીએ જેવા બનાવી.
અને જોડે આપણે લીધા ખાખડા. બરાબર, કેમ કે આપણને બહુ મજા આવે ખાખડા જોડે ખાવાની.
પણ આ રોટલી તો મેં બનાવી હો.
રોટલી તે બનાવી, રોટલી આપણને નહીં આવડતી.
અને એ રહ્યો ઘી વાળી રોટલી નહીં ખાતો. એ કોરી રોટલી જ ખાય આવી.
એટલે કોરી રોટલી ખાય છે.
એટલે એના માટે કોરી રોટલી રાખવી પડે.
અને આ ચા મસ્ત રબડી વાળી, મસ્ત આદુ, ઇલાયચી નાખીને.
ચા રજવાડી ચા, રજવાડી ચા કહેવાય.
તો ખાવાનું પતાવી નાખ્યું, કોમ બમ પતી ગયું, બધા નવરો બેઠો હતો તો અંકિત કે મારો રૂમ સાફ કરવો, તો પછી એને એના જાતે રૂમ સાફ કરી નાખ્યો. આ એનો પર્સનલ રૂમ, એનો રૂમ એ જ સાફ કરો.
જો ગાઈસ, આજે મારા ઘરે કેનેડા થી કોણ આવ્યું છે અને મારે સરપ્રાઈઝ રાખવી નહીં, તમને હું બતાવી જ દઉં આજે કોણ આવ્યું છે. મારો ભાઈ મિતો આવ્યો છે.
હે બંકા, હાવજ ચેવું મારા ભાઈ મિતા, શાંતિ?
રેડી રેડી ભાઈ.
સ્નો બરાબર પર બધું.
બંકાઓની બૂમ છે ભાઈ ન્યુ હેમ્પશાયરમાં. છેલ્લા 8 કલાક એકદમ ખતરનાક રહી. Very good experience, guys, must visit in New Hampshire.
Thank you.
શું બીજું બધું શાંતિ?
ચાલે છે અમારે.
આનંદના દરિયા છે મારા વાલા.
અમારે એવું જ છે ભાઈ.
આમ તાલી બાલી હાલો, તાલી બાલી હાલો યાર એક બીજા.
ચાલી તમારે મજા આવી છે તમારી.
તારા મજા અમારા.
અમારે ચાલે જાય એટલે એવું નહીં ભાઈ તમારે.
અમારે જેવું થોડું વધારે યાર.
બંકાવાની બૂમમાં તમારે હોય ન્યુ હેમ્પશાયરમાં.
અમારે તો હોય જ ને ભાઈ, ચાલે મોજે દરિયો છે લાલા.
ના ના, બરોબર.
તો ચાલ જવું હવે તે.
ના ના, જવાબ તો હજુ તો રોકાબુ બંકાઓ જોડે બૂમ પડાવવાની ભાઈ જવાનું.
ઓકે, હવે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દો.
બોલ દે.
ગાઈસ, અમારી
Guys, અમારી નવી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો, And have a good night.
બરાબર. Very excited content coming in next few months, so please follow us very as soon as possible. Thank you.
Hi guys, મારા કાકાની ચેનલને like, subscribe, comment, follow, share કરજો. ગુડ નાઇટ. ભગવાન બધાને ખુશ રાખે.